માંડવીમાં તંત્ર દ્વારા દરગાહોને તોડી પડાતા મુસ્લિમ સમાજમાં આક્રોશ જોવા મળ્યો. અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના નેજા હેઠળ મુસ્લિમ સમાજના આગેવાનો માંડવી મામલતદારને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ જોડાયું હતું.
અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના નેજા હેઠળ ગઈકાલે માંડવી તાલુકાની બે દરગાહોને ટાર્ગેટ કરી અને તેનો દબાણની ભાષા વાપરી અને ફક્ત ને ફક્ત મુસ્લિમ સમાજને તંત્રએ ઉશ્કેરવાની કોશિશ કરી છે. તે માટે આજે કચ્છ અને માંડવી તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી બધા આગેવાનો અને સમાજના પટેલો અને અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના માજી હોદ્દેદારો બધા હાજર રહ્યા હતા અને કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સાહેબને અને મામલતદાર સાહેબને આવેદનપત્ર રૂપી બાંહેધરી લેવામાં આવી હતી. આવેદનપત્રો ઘણા અપાય છે અને જાય છે, પણ સાહેબ પાસેથી બાંહેધરી લેવામાં આવી હતી કે સાહેબ, આવા અચ્છનીય બનાવો બનાવી તમે બે કોમો વચ્ચે ક્યાંક ને ક્યાંક વૈમનસ્ય ઊભો કરવાની કોશિશ કરી રહ્યા છો, તે મહેરબાની કરીને બંધ કરો. કારણ કે આજે દબાણની વાત કરતા હોઈએ તો દબાણ તો કંઠાની ઉપર હજારો સૈકડા છે. અમુક ગામોમાં તો 150 150 મકાનો પર દબાણ દરિયાકાંઠા ઉપર છે. તો ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ બનાવવાનો કારણ માટેની અમે જે સાહેબ કને માંગણી રાખી હતી અને હવે બાંહેધરી લીધી છે અને એક લિસ્ટ આપ્યું છે કે સાહેબ, જો તમે દબાણ તોડવા જ જતા હો તો આ લિસ્ટનું શું? લિસ્ટની અંદર હોટલો અને અમુક દબાણો જે છે એના લિસ્ટો આપેલા છે અને એ લિસ્ટનો નિરાકરણ કરવા માટેની પણ અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ પાસે બાંહેધરી માંગી છે. તેમણે બાંહેધરી આપી છે કે હવે આવું કોઈ અચ્છનીય બનાવ બનશે નહીં, પણ જો બનાવવાની કોશિશ થશે તો અમે પણ એમને ચીમકી આપી છે. આજે શાંતિથી અમે એક કલાકનો અહીંયા આમરણ ઉપવાસ માટેની જે આપી હતી તેના માટે અમે શાંતિથી બેઠા હતા અને જે નિરાકરણ થયો તે પણ સુખદ છે. પણ ગઈકાલની જે ઘટના હતી તે ખરેખર કચ્છની કોમી એકતાને તોડવા માટેના સંપૂર્ણ પ્રયાસ છે અને તેને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. બિલકુલ નહીં, બે કોમો વચ્ચે વૈમનસ્ય ઊભું કરવા માટે તંત્ર પોતે બોખલાઈ ગયેલો છે. એક છાપાની અંદર આવે છે કે પોલીસે તોડાવ્યું છે અને બીજા છાપાની અંદર આવે છે કે તંત્રને ઉપરથી, અત્યારે મામલતદાર સાહેબ સાથે જે ચર્ચા થઈ કે અમને ઉપરથી ઓર્ડર છે, કોઈ જવાબ આપવા માટે એમની પાસે શબ્દો નહોતા. બિલકુલ નહીં, ખાલી એક નાની નોટિસ આપી અને સીધા સમજી લો ને મોટી મશીનરીઓ લઈ અને મોટા તંત્રના કાફલાઓ અને પોલીસના કાફલાઓ લઈ મુસ્લિમ સમાજને ડરાવી ધમકાવી અને પાડવામાં આવેલું છે.
આજ જે યુસુફ શાહ દરગાહ અને મોઢવા જે જંગલ ખાતાના ફોરેસ્ટ ખાતા વિભાગમાં આવે છે, ત્યાં દરગાહનો જે એરિયા હતો એને તોડવામાં આવ્યો હતો. એની શાંતિપૂર્વક અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા જે પ્રાંત અધિકારી સાહેબ અને મામલતદાર સાહેબ માંડવીને, અને એમને આપણે રજૂઆતમાં એ વાત કરી કે જે દબાણ માંડવીમાં જે પણ છે કે મુન્દ્રા તરફ હોય કે પછી જખૌ સુધી જ્યાં પણ બંદર એરિયામાં જ્યાં જ્યાં દબાણ આવે છે, તો તમે એક કોમ્યુનિટીને ટાર્ગેટ બનાવી અને જે કચ્છમાં જે શાંતિ છે, જ્યારે દબાણ હટાવવાનું કામગીરી ચાલુ હોય તો હું તમને એક ઉદાહરણ આપું કે માંડવીમાં એવા કોર્ટના ચુકાદો આવી ગયા છે જે દબાણ હટાવવાનો કોર્ટે જાહેર કર્યો છે, હજી સુધી હટાવવામાં નથી આવ્યા. બીજી તમને વાત કરું, જે પણ દરગાહને તોડવામાં આવ્યો છે એના સાથે સાથે જ્યાં લોકો પોતે દબાણ કર્યો છે, જે પ્રાઇવેટ જ્યાં ગૌચર જમીન છે એ દબાવવામાં આવી છે, એના ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવ્યો. તમે હું જોશો તંત્રને ખબર પણ છે, પણ તંત્ર ત્યાં મીઠી નજર રાખે છે. જે લોકો જ્યાં આસ્થા છે, જ્યાં લોકો નમન કરવા માટે જાય છે ત્યાં ફગાડી દેવામાં આવે છે. એ તદ્દન કોઈ પણ સમાજ હશે એ સહન કરવામાં નહીં આવે, કોઈ પણ સમાજના હશે. અમે એમ કહીએ છીએ આપના માધ્યમથી કોઈ પણ સમાજના લોકોનો ધર્મ સ્તર હોય તેને કંઈ પણ ફગાડવામાં ના આવે. જ્યાં પહેલાં 100 વર્ષ યા 200 વર્ષ એનાથી પણ વધારે જૂના પરંપરાને જે માને છે એ લોકોને ત્યાં જીવિત રાખો અને રહેવા દો, એવી અમારી માંગ છે ને એ જ રજૂઆત કરવા માટે આવ્યા હતા. તમે ન્યાય કરો, અન્યાય ન કરો. સરકાર તરફથી હંમેશા એક જ હોય છે, ન્યાય કરો. અને આવનારી લોકસભા આવી રહી છે ને ત્યારે આવો થોડોક તંત્ર ચાલુ થઈ જાય છે ત્યારે હું પ્રજાને, કચ્છના લોકોને પણ કહીશ કે આ એક એવો બનાવ છે કે એ દિલ ઉપર મન ઉપર ન લ્યો, સમાજ સાથે રહી અને એકતા સાથે રહીને અને સરકાર સાથે રહીને આપણે સાથે કામ કરશું એવા આપના મત. કચ્છ હિતરક્ષક મુસ્લિમ સમાજ દ્વારા અને લોકોના નાના જે પણ સમાજો હતી એ અને જે આસ્થા જે માનતા હતા લોકો, એ લોકો સૌ પોતાના સ્વેચ્છા અહીંયા આવી અને આવેદનપત્ર પણ આપ્યું છે. અને સાહેબ દ્વારા એટલું આશ્વાસન આપવામાં આવ્યું છે કે ખોટું કરવામાં નહીં આવે. પણ મને એવું લાગી રહ્યું છે કે ખોટું થઈ રહ્યું છે, કેમ કે જ્યાં જ્યાં દબાણ છે ત્યાં નથી હટાવવામાં આવતું અને જે ધાર્મિક સ્તર છે ત્યાં દબાણ હટાવવામાં આવે છે, એટલે ક્યાં ને ક્યાં શાંતિનો ભંગ થાય એવું થઈ રહ્યું છે તંત્ર. આમાં કચ્છ લેવલના લોકો બધા અહીંયા અમારા અગ્રણીઓ બધા જોડાયા હતા, ઇબ્રાહીમભાઈ કરી અને રાયમાભાઈ પણ જોડાયા હતા, હિતરક્ષકના પ્રમુખ, અને અહીંયાના નાના મોટા પટેલ સમાજના આગેવાનો અને ખાસ કરીને સ્થાનિક લોકો પણ અહીંયા જોડાયા હતા. તેનો પણ હું કહીશ કે જે રજૂઆત હતી એ શાંતિપૂર્વક રજૂઆત કરી. ત્યાં નિર્ણય એક જ હતું કે જે નિર્ણયમાં વાત કરીએ કે જે ખોટું થઈ રહ્યું છે હાલ જે જોતા કોઈ પણ આપણે ઉશ્કેરાજનક નથી કરવો, જે ભાઈચારો છે એ અમલ રાખવાનો છે. અને એ સાથે જ અમે રજૂઆત કરી. તેમાં સાહેબ સાથે મુલાકાત માટે 2 કલાક અહીંયા મૌન વ્રત રાખીને બેઠા હતા, ત્યારે 2 કલાક પછી અમને મળ્યા છે. એના ઉપરથી પ્રજા અને લોકશાહી દેશમાં આ એક ભારત બંધારણ છે કે જે છૂટ આપે છે, તેમાં પણ અધિકારીનો મળવા માટે 2 કલાકનો સમયનો ઇંતજાર કરવો પડે. એ લગભગ હું તંત્રને તો ખ્યાલ છે 75% માંડવી શહેરમાં દબાણ છે. માંડવી એસટી તરફ જાઓ તો માંડવી લાયજા રોડ તરફ જાઓ કે માંડવી સિટીમાં જાઓ, એટલો દબાણ છે. એ દબાણ હટાવવામાં નથી આવતા. જે ધાર્મિક સ્તરો છે કોઈ પણ હોય સમાજના, એને હટાવવામાં આવે છે, એટલે શાંતિ સુલેહના નિયમના ભંગ થઈ રહ્યા છે એવું તમારા માધ્યમથી કહેવા માંગુ છું.
હાણે કોઈ અहिड़ो બનાવ બને નહીં, બાકી છતાં પણ જાગૃત રહેવું પવંદો, બરાબર? ત્યાં સુધી વકીલે કે ભેરા કરે ને પણ કોઈ પણ જાતની અहिड़ी પ્રક્રિયા ચાલુ કંદો હાણે વિસર્જન કરે વિધો.
પાકે મારા શાંતિ સે કરે જો આઈ જસીંદી અગિયા સુમી રહો, પણ કાયદો હાથ में ન કન આકે થયો.
બસ પાયો કાચ વચ્ચે મેં ઓડા જેકી પણ ઉવો કોઈ પોણે પાયો ના કરે, જો કોઈની તરફથી જોકો પણ કરે, એની પાંજો કોઈ ના કરે, પણ પા જોકો પણ ઉશ્કેરાટ વાળો કર્યાસી પા આગેવાને કે પાંકે સુણનું ખપે તો એટલે મહેરબાની કરે.
એની તરફથી ઝુકવું તો પાંજો કોઈ ના તોડે ભલે
અહીં પબ્લિક અહીંયા આવો ત્યાં તો ઓછી હે, ભલે અહીં જરૂર પહોંચી તને પા વધારે પણ ભેગા થઈ નહીં, પણ જોકો પણ આ કે ગાલ પ્રશ્ન કરનું હોય તો પાંજી જેડા પણ પા મીટિંગ કરે ઓડા અહીં પ્રશ્ન કરે કે જા
લેકા આઈ જો કવરેજ में ન રહો તો પો બેરો થઈ જો કોઈ કારણ આગેવાન કોઈ ઉભો નહીં રહે.
તો હા, એટલે મીણી જ રીતે
ખુલી ગાલ આઈ ન આઈ આઈ કી આવક જે અસી કી કરીંદા હુંદા તી કોમ લા કરે કર્યું તા અને આવક જે દરગાહ થી એટલે ને આઈ ગાલ ન સમજો તો કોઈ આગેવાન ઊભી ન
ને આકે ઈ લાગે તો કે આગેવાન વટાથી કે પણ ગલતી થઈ હતી કે રોંગ વઞે તો તાઈ હકલ કરીને ચઈ ડીજા, આગ્યા ન ચવાય બે કે ચઈને ચઈ ડીજા, અहिड़ो न आहे. આ મિણી કે ચે જો હક आहे, પણ પા કે ઉશ્કેરાઈને કોઈ કમ ના કરે જો પા કે હેવર હાણે જેકી પણ બાંધરી ॾिनो आयो કે ભાઈ કોઈ પણ રીતે નહીં थी. પાયા મિત્ર સમિતિ जा પ્રમુખ અબ્દુલભાઈ એની से પણ સંપર્ક સાથે રહંદા, કોઈ પણ રીતે ફોરેસ્ટ વાળો હોય જેકી પણ आहे, અલહમદુલિલ્લાહ જેકી પણ પા હાણે કરે જો आहे પાકે સૂચના અચીંદી इन પ્રમાણે પાકે કરે જો आहे, જેકી જરૂર પાય મડઈ તાલુકો જેકો પ્રમાણે હાજર ના રહ્યા એ ભૈયા જરૂર પાય તॾહિં હાજર રહે, અहिड़ी બાંધરી પાકે પા મિની કે રિક્વેસ્ટ પણ आहे, હાજર ના રહ્યા હાજર
અને હાજર એની રીતે રોજા ભલે હવે કાયદો હાથ में ગયો તો હાજર ન રહો શકે. અરે પાકે શાંતિ સે મળે કરે જો ઉએ
પાકે જન પ્રમાણે પાકે હા 100% 100%. અબ્દુલભાઈ કેટલા
આલા કરીને મણી કે સોનું ખપે તો ઓડા સાહેબ મણી જી ધબ કાઢી કે ભાઈ.
હાણે અબ્દુલભાઈ
તંત્ર जी ગલતી હોય ને પાંજી ગલતી હોય, પણ તંત્ર કે સુણાયો હોય કે અहिड़ो की न પણ આઈ અहिड़ियूं ગલતીयूं ન કર્યો કે આવક જા તંત્ર.
પાए વટાં ના થઈ ઉશ્કેરણ લગો તે પણ પા ચયાસી કે ભાઈ અસાંજા છોકરા નું આ.
હાણે નર્યો લગભગ આકે સમજાઈ ॾिनो आहियां, પણ અસીં આકે અઞા સમજાઈ ॾियूं. અસીં અॼु इन वटि બાંધરી કरी आहे, પક્કી બાંધરી કरी आहे, न इन खे चयो आहे की जंहिं सुधी ॿिए जा न टुटे तंहिं सुधी असांजो हिकिड़ो पण न टुटणो खपे। अने जे कॾहिं तोड़णो आहे त पहिरियों असांखे पहिरियों विश्वास में गिनी अने पोइ असीं आके ॿिए जा तोड़ींदा त असीं आके पूरे पूरो साथ सहकार ॾींदासीं। तंहिंजे विच में तंहिं सुधी पाण बांधरी करी आहे की असीं पूरे पूरो नोट कमु कंदासीं। कोस्टल एरिया आहे, हिन में जेके अचींदो त ॿिए जा पण तोड़ींदासीं, ॿिए जा तोड़ींदा त पाण पंहिंजी रीति पंहिंजो जेको बचाव हूंदो पाण बचाव करींदासीं। बाक़ी केॾा पण उस्कराहट में कमु न आहे गिने जो, पाण खे कायदा की रीति कमु गिने जो, ज़रूरत पवंदी त पाण कोर्ट में पण वेंदासीं, पर महिरबानी करे न असांजी केॾा इज़त रखंदा वञो, असांखे केॾा सोणो न खपे। असीं हाणे अचींदा आहियूं त असां वटि असांजी ख़ाली आई एतिरा न आहियूं, असां वटि सॼो कच्छ आहे, पर असांखे केॾा साचणो खपे थो। केॾा ज़रूरत पवंदी त असीं पहिले ई आके चवंदासीं हाणे कई आ, पर तंहिं सुधी केॾा न करी आ। अलाह ख़ातिर अॼु जेकी कयां अॼु आके माफ़ करियो त अॼु पुठियां अहिड़ो न करीजा, असीं उभा आहियूं तंहिं सुधी। पोइ असीं हलिया वञूं त पाण खे छॾे वञो त पाण खे ठीकु लॻे, पर तंहिं सुधी असीं उभा आहियूं तंहिं सुधी असांजी इज़त करी आ। पोइ आगेवान आहियूं असीं, असांखे पोइ जवाबु ॾियणा खपनि था, आके बचाइणो खपंदो असांखे।
આકે પોઈ સવારે કી ઊંધો તો આકે બચેલા અસાંખે અચણો પવંદો, એટલે મહેરબાની કરીને અસીં
અहिड़ો નથી દરગાહ રે, દરગાહ જો પ્રકરણ રે સાઈડ में આકે પુટિયા જ રો હતી.
હા, એટલે મહેરબાની કરીને
અહિયાં અहिड़ा બનાવ બની ગયા કરે ને ભુજ में જરા અમુક ઠેકાણા અહીં કોઈ આવો ક્યાં નવજવાન હોશ કરો
હા, કોઈ નુકસાન में અચો, પોઈ અસાંખે ॾिनी जीवो बनाई ही સામે है ગુના में आईने પોઈ પાછા પા ગુના में અચી વઞો, અहिड़ો ન કરીજા. હાણે મળે આ અલ્હમ્દુલિલ્લાહ ખાસો કમ થઈ વિયો आहे. હાણે મળે पंहिंजी पंहिंजी रीते ઘરે વઞો. અસાંજી મહેનત ચાલુ રહંદી, કેॾां પણ કી હોય त અસાંખે જાણ કરી जा त અસીં મળે ભેગા થઈ વેંદા.
जेको आहे हथ में कानून कने आया आहिनि भलाई अहिड़ी त माणे भेरा थी विया.
Archana St. Xavier School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, etc. into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana St. Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.